નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ વિશાલ છે. Kisan Dairy Gujaratમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે પટેલ ડેરી ફાર્મમાં અને પટેલ ડેરી ફાર્મની મુલાકાત આજુબાજુના ગામડામાં બહુ જ પ્રખ્યાત છે. તો આજે આપણે એમની મુલાકાત લેશું અને સંપૂર્ણ માહિતી આપશું કે તે પોતે બ્રીડિંગ ઉપર કઈ રીતના પ્રોસેસ કરે છે, કઈ રીતે ગાયોની સારવાર કરે છે અને તે કઈ રીતે પ્રોફિટેબલ છે. આ બધી માહિતી વિડીયોમાં જોવા મળશે. તો આ વિડીયો અંત સુધી જોજો અને જેટલામાં જેટલો બને એટલો શેર જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો આવી જાઓ. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આપણે જોડે છે આ પટેલ ડેરી ફાર્મના ઓનર અને આપણે એમની જોડે વાત કરીશું અને મુલાકાત પણ કરીશું કે તેમને કઈ રીતના બધું સંભાળ રાખે છે. સૌથી પહેલાં જાણવા માંગીશ, તમારું નામ શું છે?
મારું નામ હસન પટેલ, ગામ કેશિમ્પા, ડિસ્ટ્રિક્ટ મહેસાણા.
બરાબર. તો આ પટેલ ડેરી ફાર્મ એ તમારો પોતે જ છે, તમે જાતે સંભાળો છો?
આ મારું પોતાનું જ ફાર્મ છે અને હું જાતે જ હેન્ડલિંગ કરું છું આનું.
બરાબર. હવે આપણે વાત કરીએ કે આ ડેરી ફાર્મની તમે શરૂઆત ક્યારે કરી?
હું મારા ડેરી ફાર્મ તો 17-18 વર્ષ થઈ ગયો શરૂઆત કરે, પણ બ્રીડિંગ ઉપર મેં કામ 6-7 વર્ષથી જ ચાલુ કર્યું છે.
બરાબર. મેં એ પણ સાંભળ્યું છે કે તમારું બ્રીડિંગ રેટ બહુ સક્સેસ રેટમાં ચાલે છે, સાચી વાત છે?
આ બ્રીડિંગ સારી ક્વોલિટીનું જ કરું છું હું.
બરાબર.
અને બધા ડોઝ વર્લ્ડવાઇડના જ વાપરું, WWSના જ ડોઝ યુઝ કરું છું.
સારા ડોઝ યુઝ કરો છો?
હા, સારા જ.
બરાબર. હવે અમને એ જણાવો કે ધારો કે આજે તમે ગાયો અત્યારે આપણા ફાર્મમાં કેટલી ગાયો હશે?
હાલ મારા ફાર્મમાં 22 ગાય છે મિલ્કિંગમાં.
બરાબર.
અને 22 ગાયનું પર ડે 600 લીટર દૂધ થાય હાલ.
બરાબર. અંદર આવી જાઓ, આપણે ધીરે ધીરે માહિતી બધા લઈએ દરેક પ્રકારની ગાયોનું. તો ખેડૂતો તમે જોઈ શકો છો અહીંયા જે ગાયનું એક સ્ટ્રક્ચર હોય ને એ અલગ પ્રકારનું બંધારણ છે કે તમે એની હાઇટ જોઈ શકો છો, એનું નીચે બાવરું પણ જોઈ શકો છો, બધી રીતે કમ્પ્લીટ પ્રોસેસ કરેલી હોય છે. આપણે વાત કરીશું કે આ જે ગાય છે એ મતલબ કેટલું દૂધ આપે છે અત્યારે?
હાલમાં તો અરે 35 લીટર દૂધ છે, પણ આનું પીક લેવલ 40-42 લીટરનો છે.
35 લીટરનું આ ગાય દૂધ આપે છે. તો ખેડૂતો તમે જોઈ શકો છો, ઘણા બધા એવું કહેતા હોય છે કે 35 લીટર 40 લીટરની સક્સેસ નથી રહેતી. એવું તમારે શું કહેવું છે કે ભાઈ એમાં કોઈ પ્રોબ્લેમ આવે ખરા?
સારી ક્વોલિટીની ગાય અને બ્રીડિંગ ઉપર કામ કરેલું હોય તો દૂધ 40 તો નહીં, 50 લીટરે પણ આપે ગાય તો.
શું વાત કરો, સાચી વાત છે? બરાબર. હવે ધારો કે આ તમે 35 લીટર ગાય કીધી, બરોબર, એના બાજુવાળી છે એ ગાય શું કેટલા લીટર દૂધ આપે છે?
એ 45 લીટર દૂધ આપે, પણ હાલ વ્યાય 6-7 મહિના થયા એટલે હાલ એનું પણ 35 લીટર દૂધ છે.
બરાબર. હવે આપણે એ વાત કરીએ કે આ બધી ગાયોને સંભાળ રાખવા માટે એક સિસ્ટમ આવી જરૂરી બની રહેશે. તો તમે આ ગાયોને સંભાળ રાખવા માટે તમારી દિનચર્યા શું હોય? સવારે ઉઠીને તમે શું શું કામ કરો?
કામમાં તો અમારે તો 2 ટાઈમ ફીડિંગ કરવાનું હોય.
બરાબર.
સાયલેજ ને ફીડ ને ઘઉંનું હુસલ, આ ત્રણ બે ટાઈમ સવારે અને સાંજે બે ટાઈમ જ ફીડિંગ કરીએ છીએ અમે.
બે ટાઈમ ફીડિંગ કરો. સવારે કેટલા વાગે આવો?
સવારે 4 વાગે, સાંજે 4 વાગે.
સવારે 4 વાગે ને સાંજે 4 વાગે. સવારે ઉઠી જ જવું પડે વહેલા.
હા, સવારે 4 વાગે ઉઠવું જ પડે.
બરાબર. અત્યારે કેટલા માણસો છે આ સંભાળ રાખવા માટે?
મારા બે લેબર રાખેલા છે અને અમે બે બંને ભાઈ જાતે કરીએ છીએ.
બરાબર, જાતે પણ કરો છો. અને મેં એ પણ સાંભળ્યું છે કે જે આ કઈ પ્રકારની ગાયો કહેવાય, મતલબ?
આ એચએફ જ નસલ છે, પણ આ રે બ્રીડિંગ કરીને બધી ઇમ્પ્રૂવ કરેલી બ્રીડ છે, જાત સુધારેલી છે એમ.
ઇમ્પ્રૂવ કરેલું. બરાબર. તો ધારો કે આપણે વાત કરીએ કે આ ગાયોમાં તમે એક સ્ટ્રક્ચર પણ બનાવેલું છે તબેલાનું, તો તબેલાના સ્ટ્રક્ચરમાં તમારો ખર્ચો કેટલો આવ્યો આ બનાવ્યા?
મારે તો 4-5 વર્ષ થયા, પણ 6-7 લાખ રૂપિયા ખર્ચો આવ્યો હતો મારા તો.
6-7 લાખ રૂપિયાનો ખર્ચો આવ્યો હતો. અને અહીંયા ફોગર કીટને બધું મારેલું છે. ઠંડક જરૂરી છે આ બ્રીડિંગ માટે?
ઠંડક પહેલી જરૂરી જ છે, ઠંડક વગર આ એચએફ ના રહી શકે.
બરાબર, એચએફ ના રહી શકે. તો ખેડૂતો તમે જોઈ શકો છો કે જે એચએફ ગાયનું એક ક્વોલિટી આપણે ગાય કહીને ક્વોલિટી અહીંયા જોવા મળે છે અને એમને જાતે જ બધું એનું નિરૂપણ કરેલું છે. તો હવે આપણે વાત કરીએ કે અમે ખેડૂત મિત્રોને જે કોઈ પણ નવું સ્ટાર્ટ કરવું હોય ને તો એમને મગજમાં એ પહેલાં વિચાર આવતો હોય કે આપણે મળતર શું રહેશે. તો એ જ હું તમને આગળ પૂછીશ કે ધારો કે તમારા જે પટેલ ફાર્મ ડેરી ફાર્મ છે એની ક્વોલિટી તમે ગાયોનો યુઝ પણ કરો છો, તો આનું મિલ્કિંગ કઈ રીતના રહેશે? તમે જાતે દોવો છો કે પછી મશીન યુઝ કરો?
ના, મિલ્કિંગ મશીનથી જ મિલ્કિંગ તો થાય છે બધું ટોટલ.
બધું મશીનથી જ. કેટલા વર્ષથી આ મિલ્કિંગ મશીન યુઝ કરો તમે?
હું તો ફાર્મ સ્ટાર્ટ કર્યું ત્યારનું મિલ્કિંગ મશીનથી જ કરું છું.
બરાબર. કોઈ પ્રોબ્લેમ આવે ખરા?
કોઈ પ્રોબ્લેમ ના આવે મિલ્કિંગ મશીનમાં.
બરાબર ને. ઘણા એવા કહેતા કે થોડું બ્લડિંગ લોહીને આવું બધું આવતું હોય, એ કોઈ પ્રોબ્લેમ નહીં આવતો.
એ બધા ખોટું છે, ખોટું છે, કોઈ પ્રોબ્લેમ ના આવે.
બરાબર. અને એક એ પણ હું જાણવા માગીશ કે મિલ્કિંગ મશીન આપણે લગાવી દઈએ ને એના પછી થોડું દૂધ રહી જતું હોય અંદર, તો એનાથી ઘડીઓ થવાનો પ્રોબ્લેમ આવે. આવો કોઈ તમારી સાથે પ્રોબ્લેમ થયેલો ખરા?
મારો કોઈ પ્રોબ્લેમ આવતો નહીં. મશીન તો પૂરેપૂરું દૂધ નીકળી જ જાય મશીનથી.
તમારે નીકળી જ જાય. બરાબર. કઈ કંપનીનું મશીન અત્યારે વાપરો તમે?
મારા હાલ ડેલાવેલનું છે,
ડેલાવેલનું. અને સક્સેસ રેટ સારો છે એમાં?
સક્સેસ સારો છે.
બરાબર. તો ખેડૂતો તમે જોઈ શકો છો કે સારું એવું મશીન પણ અમે યુઝ થાય છે. કેટલા મિનિટમાં દૂધ દોવાઈ જાય એક ગાયનું?
વધારે વધારે 5થી 7 મિનિટ,
5થી 7 મિનિટ. બરાબર. 4 વાગે તમે સવારે ઉઠો અને કેટલા વાગે આમ કેટલો ટાઈમ થાય બધી બધાને?
45 મિનિટમાં મિલ્કિંગ થઈ જાય 22 ગાય,
બધી 22 ગાયનું 45 મિનિટમાં મિલ્કિંગ થઈ જાય.
4 બકેટ છે.
4 બકેટ છે. કેટલું દૂધ થાય એક દિવસનું?
દિવસનું 600 litre per day,
600 litre per day. બરાબર. ખૂબ સરસ કહેવાય. અને એવરેજ ફેટ કેટલો આવે?
એવરેજ 4 ઉપર.
બરાબર. કઈ જગ્યાએ દૂધ ભરાવાનું અત્યારે?
અમારા મંડળીમાં જ ભરાય સિમ્પા, સરકારી સરકારી.
કેસિમ્પા સરકારી છે તે? બરાબર. તો ખેડૂતને તમે જોઈ શકો છો. હવે આજે આપણે વાત કરીએ કે આમાં મિનરલ મિક્સચર પાવડરના એમને મિનરલ્સની જરૂર હોતી હોય છે, તો તમે કંઈ બીજું આપો એક્સ્ટ્રા?
હા, હું મિનરલ આપું છું ઉપરથી ફીડમાં, ગમે તે મિનરલ આપવાનું સારી કંપનીનું.
બરાબર. મિનરલ સારી કંપનીનું આપવાનું. બરાબર. હવે આપણે બ્રીડિંગ વિશે તમે કયા પ્રકારના ડોઝ આમાં સૌથી વધારે યુઝ કરતા હો છો?
મને 6-7 વર્ષની બ્રીડિંગ ચાલુ, પણ હું તો ફર્સ્ટથી જ WWSના જ સિમેન વાપરું છું, ડાયરેક્ટ ઇમ્પોર્ટ થયેલા.
બરાબર,
અને એના પર જ મેં સારી ગાયો પંજાબથી લાવ્યો, એના પર જ બ્રીડિંગ સ્ટાર્ટ કર્યું હતું અને આ એમાંથી જ બધી બ્રીડ તૈયાર કરેલી છે.
ખૂબ સરસ કહેવાય.
ટોટલ બ્રીડ મારા ઘરની જ છે.
હા, એટલે ક્વોલિટી પણ અહીં તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, કારણ કે એક વસ્તુ હોય કે અમે આટલા બધા બીજા બધા ઇન્ટરવ્યૂ લેતા જ હોય ને તેમાં એવું કહેવામાં આવે કે સક્સેસ રેટ નથી મળતો બ્રીડિંગમાં અમને, પણ તમે સારી ક્વોલિટીનો જો ડોઝ વાપરતા હોય બ્રીડિંગમાં
બ્રીડિંગ ઉપર કામ કરવું પડે, સારી દૂધવાળી ગાયો જોવું તો જ સક્સેસ રેટ તમારે વધે, નકર માપની ગાય હોય, દૂધ ઓછા મિલ્કિંગવાળી ગાય હોય તો એમાં પોસાય નહીં તમને.
વધે, પોસાય ના, કારણ કે એ પ્રમાણે ભાવ ને એ પ્રમાણે ખર્ચો રૂપ બની રહેતો હશે,
25 લીટર ઉપર જ મિલ્કિંગ હોય તો જ ફાર્મ ચાલે.
તો જ આપણે સક્સેસ રેટ કહેવાય કે ભાઈ 25 લીટર દૂધ હોય તો તમે સારી રીતે ફાર્મ ચલાવી શકો.
ફાર્મ ચલાવી શકો.
બરાબર. આપણે ટોટલ કેટલા વીઘા જમીન છે અત્યારે?
મારા તો જમીન તો 5-6 વીઘા છે, પણ હું લીલો ઘાસચારો બિલકુલ વાવતો નહીં.
બરાબર.
હું સાયલેજ ફીડ ઉપર જ બધું સાયલેજ ઉપર જ છે.
આખો ડેરી ફાર્મ સાયલેજ ઉપર જ, સૂકા ઘાસ ઉપર?
સૂકું ઘાસ તો ઘેઉનું ઉસલ જ ખાલી
બરાબર. શું વાત કરો, એમાંથી એના ટોટલી પોષક તત્વો બધા મળી રહેતા હોય?
મળી જ રહી.
બરાબર. હવે આપણે વાત કરીએ કે કોઈક દિવસ ડૉક્ટરની વિઝિટ પણ આવતી હોય, એમાં મેડિકલનો ઇસ્યુ રહેતો હોય, તો HF ગાય હોય ને તો એમાં થોડી તકલીફ રહેતી હોય.
આ એચએફમાં થોડું રિપીટનું એક થોડો એક 10% માઇનર પ્રોબ્લેમ આવે અને એચએફમાં થોડી વિઝિટની પ્રોબ્લેમ તો રહે જ થોડો.
બરાબર. તો ડૉક્ટરની તો જરૂર થોડી ઘણી રહેવાની, સાચવણી પણ તમે જેટલી સારી કરતો હો તો ઓછી રહેશે.
હા, પણ આપણે જાતે નોલેજ હોવું જોઈએ કે આપણે ખુદ પણ વિઝિટ કરી શકીએ ગાયની.
બરાબર. તમે જાતે બધું કરો ખરા?
હું જાતે જ કરું છું બધું.
કોઈ ખેડૂત મિત્ર એવું છે કે જેમને કોઈ નવી સારી ગાય બહારથી પરચેસ કરવી, કોઈ લાવી છે, તો એના માટે કઈ વસ્તુ જોવી પડે કે આ ગાયમાં આવવું હોય ને તો સારી રહેશે ગાય, એવું કોઈ ખ્યાલ ખરો તમને?
તો ગાયની બ્રીડ જોઈને જ લેવી પડે તમારે, એનું કેરેક્ટર જોઈને જ લેવો પડે કે ભાઈ ક્વોલિટી કેવી છે, એના કાન નાના હોવો જોઈએ, એનો મોઢાનો ભાગ આગળથી બાલ થોડો વળેલો હોવો જોઈએ, સ્ટ્રક્ચર, એનો પાછળનો બોન બધું જોઈને જોઈને લેવી પડે.
બરાબર બરાબર. હવે આપણે એ વાત કરી કે ઘણા બધા એવું કહે છે બાવલું નીચે મોટું હોય ને તો વધારે દૂધ, એવું? હા, સાચી વાત?
પહેલાં માન્યતા એવી હતી, આપણે બ્રીડિંગ ઉપર કામ નતા કરતા કે ભાઈ બાવલું મોટું હોય તો દૂધ વધારે આવે.
હા,
હાલ બ્રીડિંગમાં એવું છે કે બાવલું નાનું હોય તો દૂધ વધારે આવે.
<laughs> શું વાત કરો?
હા, અત્યારે એવું છે કે બાવલાથી કોઈ લગાવ નહીં, જેટલું બાવલું કમ્પેક્ટ હોય એટલું દૂધ સારું આપે.
હા, જેટલું નોર્મલી એક ગાયનું આવવું જોઈએ તો પણ તમે ખાલી બ્રીડિંગ ઉપર કામ કરો.
હા, એટલું જ. બ્રીડ સારી હોવી જોઈએ.
બરાબર. અને ખેડૂત એક વસ્તુ જુઓ કે આમાં તમે આપણે લોક લગાવેલા છે, એ કોઈ ખાસ એનું ટેકનોલોજી છે કે શું છે એમાં?
વો એમએસડીના એને પટ્ટા મારેલા છે સેન્સરવાળા, એ તમારે ફીડિંગ કેટલું કર્યું, હીટ ક્યારે આવા જાનવર બીમાર કઈ જાનવર તો એ પણ બતાવવા એ સેન્સરવાળા બેલ્ટ એમએસડી કંપનીના મારેલા છે મેં.
હા, સેન્સરવાળા. બરાબર. એ કેટલામાં પડતું હોય આપણે?
એ લગભગ કોસ્ટ 14-15 હજારનો એક બેલ્ટ આવે છે અને એનું ડીવીડીઆર આવે 3 લાખ આજુબાજુનું.
બરાબર. તો એનું રિઝલ્ટ એને સારું મળે ખરા?
રિઝલ્ટ પરફેક્ટ આવે, હીટ તમારે કમ્પ્લીટ બતાવે છે અને ખાવાનું વાઘોલ બધું બધું કમ્પ્લીટ. ગાય બીમાર હોય તો તમારે નોટિફિકેશન પણ આવી જાય છે, મેસેજ આવી જ જાય છે.
બધું આવી જાય મોબાઈલમાં? બરાબર. એક ક્લિકથી ખૂબ સરસ કહેવાય. હવે એક વાત કરીએ કે તમે અમને જે ઠંડક ને બંડક બધું જોઈતું જ હોય છે HF ગાયોમાં મોસ્ટ ઓફ, તો અમને આમ આમ અહીંયા ને અહીંયા જ બાંધી રાખો કે પછી વાડામાં ખુલ્લી રાખો ખરા?
દિવસે અંદર ફાર્મમાં જ રહી અને રાત્રે ખુલ્લા વાડામાં જતી રહી.
ખુલ્લા વાડામાં.
રાત્રે બધી ખુલ્લા વાડામાં.
બરાબર. કારણ કે ઘણી જગ્યાએ પણ એવું અમને જોવા મળ્યું છે કે જે એકને એક જગ્યાએ બાંધી રહો ને હવે પશુઓ, તો એમાં પ્રોબ્લેમ રહેતી હોય, પણ જેટલું ખુલ્લામાં ફરતી હોય ને તો એને હેલ્ધી રહે.
હા, એટલે હેલ્ધી રહે કે જકડાઈ જાય ને એવા બધા પ્રોબ્લેમ ના આવે.
હા, બરાબર, સાચી વાત છે. તો ખેડૂતો તમે જોઈ શકો છો, આપને સરસ કહેવાય.
બરોબર. ખૂબ
હવે એમાંથી તમારે આટલા જે પશુ છે એમના વધારે કરવાની ઈચ્છા ખરી?
ના, મારા તો આટલા સ્ટેબલ જ છે. હું બ્રીડિંગ ઉપર કામ કરું છું અને ગાયોનું સેલ પણ કરું છું.
કાયમ સેલ પણ કરો છો, બરાબર. તો કોઈ ખેડૂત મિત્રને અત્યારે જોઈતી હોય, પશુપાલન મિત્રને, તો તમે વેચો ખરા અત્યારે?
હાલમાં નથી મારા પાસે સેલ, પણ મારા 8મા 9મા મહિનામાં તમને મળી રહે માલ.
બરાબર, કોઈ વાત નહીં. તો તમે કોઈ પણ તમારે આવી સારી ક્વોલિટીની ગાય જોઈતી હોય તો પટેલ ડેરી ફાર્મની મુલાકાત લઈ શકો છો. નીચે કોમેન્ટ કરજો, અમે તમે બધી માહિતી પુરવાર કરીશું. અને આ તમે ખાલી ક્વોલિટી ફાર્મની એક વખત જુઓ ને તો બધી પ્રોસેસ જરૂરી હોય છે કે તમારે સારી બ્રીડિંગથી લઈને એક સારી પ્રોસેસ કઈ રીતના કરવી બધી જરૂરી બની રહે છે. હવે આપણે એક વાત કરીએ કે આમાં જે ઘાસચારો સ્ટોર કરવા માટે પણ તમે પાછળ બનાવેલું છે, બરોબર?
ગોડાઉન છે.
ગોડાઉન બનાવેલું હોય તો એમાં તમે એક એક વર્ષનું બધું ચારો ભેગું સ્ટોર કરો છો
ચારામાં તો હું ઘઉંનું ઉછેલ જ ભરું છું 12 મહિનાનું.
બધું? બરાબર. કેટલું હોય રે અત્યારે?
એ 50 ટન આજુબાજુ ભરું છું.
50 ટન. આપણે લોકલ એરિયામાંથી જ લાવો?
હા, લોકલ એરિયામાં જ લેવાનું.
બરાબર, ખૂબ સરસ કહેવાય. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ બધા ફાર્મને આપણે મુલાકાત લઈ લીધી છે અને એક કોઈ પણ એવરેજ ગાયનો 40થી 45 લીટર દૂધ છે આમાં, એવું છે ને કે કેટલી છે એવરેજ?
તમારે એવરેજ તો 30થી 32 લીટરનો એવરેજ આવે.
30થી 32 લીટરનું દૂધ એવરેજ કહેવાય, તો પણ ખૂબ સરસ કહેવાય. અને ઘણા અત્યારે પણ યુએસથી પણ અમારે વ્યુઅર્સ હોય છે જે બધા વિડીયો જોવા માંગતા હોય છે, તો એ પણ અહીંયા આવીને ડેરી ફાર્મ સ્ટાર્ટ કરવા માગે છે, તો એમના અને કોઈ પણ આપણે સામાન્ય ખેડૂત હોય એમના ડેરી ફાર્મ કરો તો તમે શું સલાહ આપી શકો?
સલાહમાં તો કેવું કે તમારે સારી ક્વોલિટીની ગાય લેવી પડે પહેલાં તો, અને પછી ધીરે ધીરે બ્રીડિંગ ઉપર કામ કરવું પડે અને સારી ઓલાદની ઉછેરની વાછડીઓ તૈયાર કરવી પડે.
બરાબર, જેટલું તમે બ્રીડિંગ ઉપર સારું કરશો એટલું તમારું ખૂબ સરસ કહેવાય.
એટલું તમારે રિઝલ્ટ સારું મળશે.
તો બસ ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કોઈ પણ તમારે વધારે માહિતી જોઈતી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, વધુમાં વધુ શેર કરજો અને પટેલ ડેરી ફાર્મની મુલાકાત તમને કેવી લાગી એમને જરૂરથી જણાવજો. જય હિન્દ, જય ભારત.